નમસ્કાર દર્શક મિત્રો આપ નિહ રહ્યા છો સાયંગ્રોપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત નવસારી લાઈવ અને ઝટપટ ન્યૂઝ અને આજ રોજ નવસારી મહાનગરપાલિકાની કચેરી ખાતે વિજલપુરના લક્ષ્મીનગર એકના રહીશો જે ખરા મોટી સંખ્યાની અંદર ઉપસ્થિત થયા હતા ખાસ કરીને ગૃહિણીઓ જે ખરા તેઓ આવ્યા હતા એવોનું આવા પાછળનું મુખ્ય કારણ એ હતું કે એમના ત્યાં છેલ્લા ઘણા સમયથી ગંદુ પાણી આવી રહ્યું છે ખારું પાણી આવી રહ્યું છે પીવાલાયક પાણી નથી આવતું ને જેના કારણે લઈને મહિલાઓ જે ખરો એ મોરચો માંડવો પડ્યો હતો મોટી સંખ્યાની અંદર આજરોજ મહિલાઓ જે ખરા એ મહાનગરપાલિકાની કચેરી ખાતે આવ્યા હતા અને ત્યાં આવી એમણે પોતાની રજૂઆત કરી હતી તો ત્યારે રજૂઆત કરતાં શું જણાવી રહ્યા છે ચાલો આપણે સાંભળીએ મારું નામ કંચનબેન ગોહિલ છે અમે વિજલપુર નવસારી લક્ષ્મીનગર એકથી આવી છીએ અમને પાણીનો પ્રોબ્લમ છે ત્રણ ચાર વરસથી અમને ખારું પાણી જ આવતું છે મીઠું પાણી અમને બિલકુલ મળતું જ નથી એની પરેશાની છે એના માટે અમે આવેલા છીએ અમને પાણી બહુ ગંદુ આવે ખારું આવે અને પીવાલાયક નથી આવતું વાપરવાલાયક નથી આવતું અમારા ઘરમાં બધી સામાન બધી ખરાબ થઈ જાય છે ખારા પાણીને લીધે પીવામાં તો તો વેચાથી લઈને પીએ છીએ કારણ કે વાપરવા લાયક નથી તો પીવામાં ક્યાંથી કામ આવે છે પાણીમાં ગંદી વાસ આવ્યા કરે ખરાબ પાણી આવતું છે અંદર કસે ખબર નહીં પાઇપમાં પ્રોબ્લેમ હશે પાણી બી ડોરું આવે साबाबत की थी और फरिया फरियादो करी है। आवेला पेला तो हमें 2 थी 3 વખત ફરિયાદ करी हमें आज तीसरी વખત અહીં આવેલા છીએ પહેલા તો ત્યાં ગેલકરી મહાનગરપાલિકામાં કમ્પ્લેઈન કરેલી પણ કઈ એનો રિઝલ્ટ આવ્યું નહીં પેખા ગૌરવ શર્મા હે મેં બીજલપુર લક્ષ્મીનગર 1 સે આઈ હું ઓર હમારે યહ પાણી કા બહોત પ્રોબ્લેમ હે પાણી ખારા આતા હે દો ટાઈમ આતા હે લેકિન ખારા આતા હે કોઈ દિન તો આતા હી નહીં હે કોઈ ટાઈમિંગ નહીં હે પાણી કા પાણી કબ આતા હે હમ લોગ ઘર પે હે નહીં હે હોતે હે તો ભરતે હે લેકિન વો પાણી ભી કોઈ કામ કા હે નહીં पानी में स्मेल आती है आप एक बार दो लेकिन मीठा पानी दो एक टाइमिंग भी बता के दो कि ये टाइम पे हम पानी देंगे बराबर हमको स्किन का भी प्रॉब्लम हो गया है घर में गीजर है वॉशिंग मशीन है ये सब बिगड़ गया है हमारा इसलिए पानी हमको एक से दो टाइम दो लेकिन मीठा दो प्लीज़ बच्चे भी स्किन के प्रॉब्लम से परेशान हो रहे हैं और बहुत दिक्कत हो रही है पानी में कभी कभी इतना गंदा स्मेल आता है कि हम यूज़ नहीं कर सकते हैं तो पानी हमको दो टाइम दो मीठा दो પ્લસ ગંદુ પાણી આવે હવે એ વાપરવા લાયક નથી તો પીવાના કેવી રીતે તે માંદગી બી થાય હવે કેવી રીતે અમારે જીવવાનું ત્રણ થી ચાર વાર તો કમ્પ્લીટ કરી રહેલા છે હજી ઓછી કઈ નિરાકરણ નથી આવી અમને આનું નિરાકરણ તો જે પ્રમાણે આપ એ પ્રમાણે કે છેલ્લા ઘણા સમયથી આ સમસ્યાથી એ લોકો પરેશાન છે પીવા માટે તો એ લોકો પોતાનો પૈસા ખર્ચી અને બહારથી પાણી ખરીદીને લાવે છે પણ આ જે પાણી છે ખરું એ વાસણ ધોવા કે નહવામાં પણ કામ નથી લાગતું કારણ કે જો એનાથી નહાવા જાય તો સ્કીનને લગતા આ પ્રોબ્લેમ્સ થાય છે જેના કારણે લઈ અને મહિલાઓ જે ખરા આજે મોટી સંખ્યાની અંદર નગરપાલિકાની કચેરી ખાતે પહોંચ્યા હતા તો પૂછવાનો મુખ્ય ભાવાર્થ એ છે કાઇટ ફેસ્ટિવલ જોઈએ છે ગીતા રબારી જોઈએ છે ફ્લાવર્સો જોઈએ છે કે મૂળભૂત જરૂરિયાતો જોઈએ છે પ્રશ્ન જનતાનો છે જનતા જ કોમેન્ટ કરી જવાબ આપશે તો આ જ પ્રમાણે આ સમાચારો માટે આપની હાર તરહ લાઈવ અને ઝટપટ ન્યૂઝ 22 વર્ષથી દરરોજ લાખો જીવનોમાં આશા અને આરોગ્યનું પ્રકાશ આપતી કેજલ લાઈફ ઇન મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ અદ્યતન સુવિધા સાથેની હોસ્પિટલ અનુભવી ડોક્ટરો અને ટેકનોલોજી સહિત ઓપરેશન થિયેટર્સ આઈસીયુ અને એનઆઈસીયુ વિભાગ ચોવીસ કલાક ચાલતી ઇમરજન્સી સર્વિસીસ મેડિકલ સ્ટોર અને લેબોરેટરીની સુવિધા પણ ઉપલબ્ધ છે હોસ્પિટલ સેવાઓ જેમ કે ઓર્થોપેડિક વિભાગ મગજ અને સ્પાઇન વિભાગ યુરોલોજી અને હૃદય રોગ વિભાગ જનરલ સર્જરી વિભાગ